જય શ્રી કૃષ્ણ. જો આપણે પ્લેન શર્ટ લઈ લીધો છે, આખો પ્લેન છે, એમાં આપણે રિંગ ચડાવી દીધી. આપણે ખીચા ઉપર ડિઝાઇન કરવાની છે. પહેલાં આપણે ડિઝાઇન દોરવાની છે. જો આપણે આ દોરવાનું લઈ લીધું છે, આપણે અહીંયાથી ડિઝાઇન દોરવાનું શરૂ કરી દઈશું. જો આવી રીતના આપણે અડધું રાઉન્ડ કરવાનું છે. અહીંયા પહેલાં અહીંયાથી લઈ અને આપણે પેન્સિલ હાંકી દેવાની છે. આવી રીતના અડધું રાઉન્ડ કરી દીધું. આપણે ફૂલ બનાવવાના છે અને પાન બનાવવાના છે ખીચાની ઉપર અને ખીચા ઉપર. જો આપણે અહીંયા અડધું રાઉન્ડ દોરી લીધું છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આપણે આ ગોળ રાઉન્ડનું અડધું કર્યું છે, હવે આનું અડધું કરવાનું છે. જો અહીંયા આપણે પાન કરવાના છે, એટલે પાન હામી જાય આપણું અવડું, એટલી જગ્યા મૂકી દેવાની છે અને અહીંયા એટલી મૂકી દેવાની છે અને અહીંયાથી રાઉન્ડ કરવાનું છે. આવી રીતે અહીંયા અડધું રાઉન્ડ કરી લેશું. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે કેવી રીતના ડિઝાઇન દોરી છે અને કેવી રીતના એમાં વર્ક કર્યું છે. આપણે હજી આમાં વર્ક કરવાનું છે. અહીંયાથી આપણે આવી રીતના અડધું રાઉન્ડ કરી લેશું. જો અહીંયા રાઉન્ડ થઈ ગયું, અહીંયા રાઉન્ડ થઈ ગયું. હવે આપણે પાન દોરવાના છે, એમાં આપણે પાન દોરી લઈએ. આપણે લીટા કરી દેવાના છે. આમાં આપણે પોલો ટાંકા ડિઝાઇન કરવાની છે. આમાં બનાવી દઈશું પાન. અહીંયાથી બબે ડાળી કરી દઈશું. આમાં મીંડા બનાવી દઈશું. અલગ અલગ બધી ડાળી કરી લીધી છે. જો આપણે ડિઝાઇન એકદમ તૈયાર થઈ ગઈ છે. શર્ટ લઈ લીધો છે, પ્લેન શર્ટમાં ડિઝાઇન દોરી લીધી છે અને આપણે સોય પરોવી લીધી છે. જો ઓફ વ્હાઇટ કલરનો દોરો લઈ લીધો છે અને સોયમાં પરોવી લીધો છે. હવે આપણે ભરવાનું શરૂ કરી દઈશું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. સોય કાઢી છે અને સીધી જવા દેવાની છે. આવી રીતે સીધી સોય ખેંચી લીધી અને પાછી નીચે બાજુમાંથી બંને બાજુ ટાંકા લેતા જવાના છે અને આપણું પાન એકદમ સરસ મજાનું ભરવાનું છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે. વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં કે આમાં કેવી રીતના કરવાનું છે અને પાન કેવા કલરના કરવા, કેવી રીતના કરવા. આપણે અલગ અલગ ડિઝાઇનના પાન છે તો આપણે અલગ અલગ ડિઝાઇનમાં કરવાના છે. આવી રીતે અહીંયા નાખી દેવાનું છે. જો આવી રીતના દોરો ખેંચી લીધો. હવે પેલી બાજુથી લેવાના છે. આ બાજુ સોય કાઢવાની છે દોરાની. અહીંયા આવી રીતે સોય કાઢી અને અહીંયા સામેની બાજુ નાખી દેવાની છે એની બાજુમાંથી, અને પાછી નીચે લેવાની છે એની બાજુમાં. આપણે આખું પાન ભરાઈ જાય ત્યાં સુધી ટાંકા લઈ લેવાના છે.
જો આવી રીતના હવે એની બાજુમાં નાખવાનું છે. વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની. તમને જ્યાં સમજાય નહીં ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની કે મને અહીંયા નથી સમજાતું કેવી રીતના સોય નાખવી, કેવી રીતના તમે ઉપર નીચેથી સોય કાઢો છો, સમજાતું ન હોય તો કમેન્ટ કરી દેવાની. જો અહીંયાથી આપણે આવી રીતના નીચે નીચે ટાંકા લેતા આવવાના અને આખું પાન પૂરું કરી નાખવાનું છે. હજી જો એકદમ સરસ આપણું પાન ભરાઈ ગયું છે. એવી જ રીતે આપણે આ બધા પાન, આ પાન અને આ પાન બધા એક સરખા જ કરવાના છે, અલગ અલગ કલરમાં કરવાના છે. તો આપણું આખું ફૂલ ભરાઈ ગયું છે. એવી જ રીતના આ ફૂલ ભરવાનું છે. આપણે બીજા કલરનો દોરો લઈ લીધો છે. જો આપણે આ કલરનો દોરો લઈ લીધો છે. હવે અહીંયાથી સ્ટાર્ટ કરી દઈશું. આવી રીતના વચ્ચે સોય કાઢવાની છે. અહીંયા સોય કાઢી અને સામેની બાજુ નાખવાની છે. આપણે આખું ફૂલની ડિઝાઇન દોરેલી છે પાનની, એની ઉપર નાખવાની છે સોય. જો આવી રીતના સોય કાઢી, હવે આ બાજુ સોય આની બાજુમાં કાઢવાની છે. નીચે નીચે આવી રીતના ટાંકા થતા જાય એવી રીતના આપણે આખું પાન ભરતું જવાનું છે. તો અહીંયા સોય નીચે નાખી દીધી અને દોરો ખેંચી લીધો. વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની, જેથી કરીને તમે વધુમાં વધુ શેર કરશો તો બધા લોકો સુધી આપણા વિડીયો પહોંચશે અને એમને પણ આવું વર્ક કરતા આવડશે. જેને વર્ક કરતા નથી આવડતું, જે ઘરમાં કોઈને શીખવાડવાવાળું ન હોય તો એ આમાંથી જોઈને વર્ક શીખી શકે. આપણે કાચ બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે, અલગ અલગ કાચની ડિઝાઇન છે, અલગ અલગ બાવળિયાની ડિઝાઇન છે, બધી નવી નવી ડિઝાઇનના વિડીયા ચેનલમાં છે જ તે. દયાબેનનું ભરતકામ ચેનલમાં લખશો યુટ્યુબમાં એટલે આવી જશે આપણી આ ચેનલ. જો અહીંયાથી આપણે આવી રીતના ખેંચતું જવાનું છે. હજી એક આપણે અહીંયા નાનો ટાંકો લઈ લઈએ એટલે આપણું આખું પાન ભરાવદાર થઈ જશે. આવી રીતના અહીંયાથી અહીંયા સુધી અહીંયા સોય કાઢી. હંમેશા આવા આવા તમે અહીંયાથી આવી રીતના ગોળ ડિઝાઇનવાળા પાન કરો તો આ બાજુનો ભાગ પૂરો થયો એમ પછી આ બાજુનો ભાગ કરવાનો. બે ભાગ અલગ અલગ રીતે કરશો તો પાનનો શેપ સારો આવશે. તો અહીંયાથી હવે આવી જ રીતે આખું પાન કરી લેવાનું છે. આખા ફૂલના પાન આવી જ રીતે કરી લેવાના છે. જો આપણે બંને ફૂલમાં પાન ભરાઈ ગયા છે, હવે આપણે આ પાન કરવાના છે. બધા છૂટા છૂટા પાન છે એ બધા કરી લેવાના છે. જો આપણે લીલા કલરનો દોરો પરોવી લીધો અને 5 નંબરની સોયમાં હવે આપણે આને ખજૂરી પાન ભરવાના છે. જો અહીંયાથી સોય કાઢી આપણે જ્યાં છે પાનની અને અહીંયા સુધી નાખી દેવાની છે વચ્ચોવચ આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે. હવે આપણે આ બાજુ કાઢવાની છે. જે વચ્ચેનો દોરો કાઢ્યો છે એની થોડીક નીચે પાનની સાસ એકદમ સારી દેખાય. બંને બાજુથી ટાંકા લેવાના છે. હવે અહીંયા વચ્ચોવચ નાખવાનો છે આવી રીતે અને ઉપરથી ખેંચી લેવાનો છે. જો આવી રીતે જરાક દોરામાં આટી પડે તો સોયથી આપણે દોરો ઊંચો કરીએ એટલે આટી નીકળી જાય. જો આવી માહિતી વચ્ચે વચ્ચે આપતી હોઉં એટલા માટે જ કહું કે આખો વીડિયો જોવાનો. અહીંયાથી આપણે દોરો ખેંચો, હવે અહીંયા પાછો અહીંયા એક્ઝેક્ટ વચ્ચે નાખી દેવાનો છે. આવી રીતે બંને બાજુથી ટાંકા લેતા જવાના છે અને વચ્ચે વચ્ચે દોરા સોય નાખતી જવાની છે અહીંયાથી. જો હવે એટલે સુધી આમ આમ આપણે બંને બાજુથી હાલતું જવાનું છે. વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો, જેથી કરીને બધા સુધી આપણા વીડિયો પહોંચે અને એમને પણ આવી નવી નવી ડિઝાઇન શીખવા મળે. જો આપણે ખજૂરી પાન કરવાનું છે, અહીંયાથી ટાંકો લીધો અને અહીંયા નાખવાનો છે.
આવી રીતના સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. હવે આ બાજુ નાખવાની છે, બંને બાજુ સોય નાખતી જવાની અને હાલતું જવાનું. એકદમ સરસ પાન તૈયાર થઈ જશે. અહીંયા સોય નાખી. તમને જ્યાં સમજાય નહીં ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની. ઘણા બહેનોની કમેન્ટ આવે છે કે નથી સમજાતું, તો હું એને પાછું સમજાવી દઉં છું. તમને પણ ના સમજાય તો તમે બધા પણ કમેન્ટ કરી શકો. જ્યાં ભૂલ પડે ત્યાં તમારે કહી દેવાનું કે મને અહીંયા નથી સમજાતું. બાવળિયા ડિઝાઇન શીખતા હો તો બાવળિયા ડિઝાઇનમાં પહેલાં આપણે આખું ચટુકલું બાંધી લેવાનું. બાંધવામાં તમારે ક્યાંય ભૂલ નહીં આવે તો હાલવામાં ક્યાંય ભૂલ તમારે નહીં પડે. એટલે પહેલાં બાંધવાનો વીડિયો જોઈ લેવાનો, સમજી લેવાનો કે કેવી રીતના બાંધીએ છીએ. બાંધવામાં સારું થશે તો તમારે અંદર હાલવાની આટીમાં ક્યાંય ભૂલ નહીં આવે. ગોળ કાચ, ત્રિકોણ કાચ, લંબચોરસ કાચ, બધા કાચ અલગ અલગ ડિઝાઇનમાં છે. આપણે બાવળિયા ડિઝાઇનનો કાચ પણ બનાવેલો છે ચોરસમાં, એનો વીડિયો પણ ચેનલમાં છે જ તે. આપણે કાચ ચોંટાડી અને ફરતા ઉપર ટાંકા લીધા છે, બાવળિયા ડિઝાઇનની જેમ બાંધ્યો છે કાચ આખો અને પછી અંદર આપણે હેલા છે. ચટુકલું બની ગયું એકદમ સરસ મજાનું અને ફરતે મોતી ડિઝાઇન કરી છે. જો આવી રીતના હવે આપણે ખજૂરી પાન જો આપણું કેવું સરસ તૈયાર થયું છે, એવા જ આપણે બધા પાન કરવાના છે. જો અહીંયાથી સોઈ નાખી અને અહીંયા સુધી આપણે અહીંયા છેક સુધી અડાડી દેવાનું છે પાન. જો અહીંયા અને જે આપણે ફૂલની અંદર વચ્ચે ખાલું છે એમાં આપણે એક નવી ડિઝાઇન કરવાની છે. એટલે છેલ્લે સુધી વીડિયો જોવાનો, છેલ્લે સુધી વીડિયો જોવો તો તમને સમજાય કે કેવી રીતના એમાં આખું કામ કર્યું છે. ના ચાલે તો ખેંચી લેવાનો. સો એકદમ સરસ ખજૂરી પાન તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે આ ત્રણેય પાન કરી લેવાના છે. જો આપણા ખજૂરી પાન તૈયાર થઈ ગયા છે, આપણે ત્રણેય પાન કરી લીધા. આ પાન આપણે છેલ્લે કરીશું. આમાં આપણે નાની રિંગ ખીચાની અંદર નાખી અને પછી આપણે આ પાન કરીશું. આમ નામ કરીએ તો આપણો ખીચો પણ હારે હંધાઈ જાય, એટલા માટે આ ખીચાની અંદર હાથ જાય એવી રીતના રાખવાનું છે. હવે આપણે આ બધી ડાળી કરી લઈએ. જો આપણે વ્હાઇટ કલર પરોવી લીધો છે સોયમાં અને ડાળી કરી લઈએ પહેલાં. જો અહીંયાથી આપણે પહેલાં વચ્ચેની ડાળી કરીએ, અહીંયાથી શરૂ કરી દઈશું. હવે અહીંયાથી આ પાનને અડાડીને જો આવી રીતના અહીંયાથી સોય નાખી અને પાછી નીચે ખેંચી લેવાની છે અને પાછી એના ઉપર થોડીક જગ્યા રાખી અને સોય નાખવાની છે અને પાછી અહીંયા આ ટાંકાની અંદર નાખી દેવાની છે. જો કેવો સરસ આપણા બંને ટાંકામાં વચ્ચે જગ્યા, કાપડ દેખાતું પણ નથી. તમે આવી ડિઝાઇનની સાંકળી કરો ટાંકો આપણે આ દોરી તો એકદમ સરસ લાગે. જો હવે અહીંયાથી આપણે આ ટાંકાની અંદર નાખી દેવાનું છે. દોરો ખેંચી લીધો. જો આમ તમારો દોરો જરાક આગો પાછો થઈ જાય તો તમે સોયથી ઊંચો કરી લો અને પાછો ખેંચો એટલે સરખો થઈ જાય. હવે અહીંયાથી આપણે સોય નાખી અને અહીંયા ટાંકો લઈ લેવાનો છે. આપણે આ ડાળ પૂરી થઈ ગઈ છે. આવી જ રીતે આપણે આ બધી ડાળ કરવાની છે. તો આપણે અહીંયાથી પાછી સોય કાઢી લઈએ. અહીંયાથી કાઢી દોરો ખેંચી લીધો. હવે એટલે સુધી પાછી ઉપરથી નાખવાની છે અને નીચે દોરો ખેંચી લેવાનો છે. આવી નીચેથી સોય નાખી અને દોરો ખેંચી લીધો. હવે આવી રીતના અંગૂઠાની નીચે દબાવી અને આવી રીતના રાઉન્ડ કરી લેવાનો છે અને અહીંયાથી પાછી સોય આપણે અહીંયા જ્યાં સુધી આપણે નિશાન કરેલું હોય ત્યાં સુધી આપણે ટાંકો લઈ લેવાનો છે આવી રીતે. જો આ ટાંકો લઈ લીધો અને અહીંયા સોય નાખી દેવાની છે નીચે અને દોરો ખેંચી લેવાનો છે. જો એકદમ સરસ મજાનો આપણે પોલો ટાંકો ડિઝાઇન થઈ ગઈ છે. હવે પાછી આ બાજુ સોય કાઢવાની છે, અહીંયા એની સામે એક્ઝેક્ટ, અને અહીંયા નાખવાની છે. આવી રીતના નીચે સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અહીંયાથી આવી રીતના ગોળ રાઉન્ડ કરી આવી રીતે પણ તમે પોલો ટાંકો ડિઝાઇન કરી શકો છો. આમાં વચ્ચે સોય કાઢવાની છે. જ્યાં સુધી આપણી ડાળીની ડિઝાઇન દોરેલી છે ત્યાં આપણે સોય કાઢી લેવાની છે આવી રીતના. અને આ દોરાને છે ને આમ આપણે સોયની અંદર નાખી દેવાનો છે. થોડો ખેંચી લીધો અને આમ સોયની અંદર નાખી દીધો અને હવે ખેંચી લેવાનો છે. જો ખેંચી લીધો એટલે આપણો પોલો ટાંકો ડિઝાઇન થઈ જાય. હવે અહીંયાથી આપણે નીચે સોય નાખી દેવાની છે આવી રીતે. ને એટલે સુધી ટાંકો લઈ લીધો અને દોરો ખેંચી લીધો. જો અહીંયાથી આપણે ઉપરથી સોય નીચે નાખી દેવાની છે. એકદમ સરસ પોલો ટાંકા ડિઝાઇન છે, બધાને આવડી જાય ધ્યાનથી જુઓ તો. જો આપણો પોલો ટાંકો કેવો સરસ લાગે છે અને થઈ ગયો છે. હવે આપણે આમાં ગાંઠું દાણો કરવાનો છે. જો 1, 2, 3, 4 અને 5 દાણા કરવાના છે. આપણે આ જ કલરના કરવાના છે. જો અહીંયા નીચેથી સોય કાઢી, અહીંયા એક્ઝેક્ટ અહીંયા આપણે વ્હાઈટ દોરો છે ત્યાં જ કાઢવાની છે આવી રીતે. અને દોરો ખેંચી લીધો. હવે આપણે આ સોય આવી રીતના પકડવાની છે અને આ દોરો આવી રીતના પકડવાનો છે. આવી રીતના 1 અને 2 આંટા લીધા, 2 આંટા લીધા અને અહીંયા નીચે નાખી દેવાનો છે અને આ દોરો ખેંચવાનો છે. દોરો ખેંચો એટલે નીચે ગાંઠ બેસી જાય અને આવી રીતના નીચેથી ખેંચી લીધી સોય. આ ઉપરનો દોરો આખો નીચે બેસી જશે. જો એકદમ સરસ મોતી દાણો થઈ ગયો છે. એવો જ આપણે અહીંયા કરવાનો છે. આવી રીતે નીચે સોય કાઢી અને દોરો ખેંચી લીધો. 1 અને 2. તમારે મોટો કરવો હોય તો 3 આંટા લેવાના, એનાથી મોટો કરવો હોય તો 4 આંટા લેવાના. તમે જેમ વધારે આંટા લેશો એવો મોટો દાણો થશે. જો આપણે પેલો છે એ બે આંટીનો કર્યો છે અને આ 3 આંટીનો કર્યો છે. જોજો આપણે દોરો નીચે ખેંચી લીધો છે. જો આ થોડોક આના કરતાં મોટો થયો છે. 1, 1, 2 અને 3, 3 આંટી લઈ લીધી અને આવી રીતના દોરો ખેંચી લેવાનો નીચે. ને આ સોય આપણે નીચેથી ખેંચીએ એટલે આખો દોરો નીચે આવી જાય અને આપણો દાણો એકદમ સરસ થઈ જાય. જો આવી જ રીતે આપણે અહીંયા સામસામે પણ કરી લઈએ. જો અહીંયા રીતે જો સોયવાળો દોરો એકદમ સરસ નીચે ખેંચાઈ ગયો છે. 1, 2 અને 3, 3 આંટા લઈ લીધા અને અહીંયા બાજુમાં સોય નાખી, આ દોરો ખેંચી લીધો. હવે આપણે આ સોયવાળો દોરો ખેંચી લેશું. જો કેવા એકદમ સરસ મજાના આપણે પાંચેય દાણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ફૂલની અંદર ડિઝાઇન કરવાની છે. જો આપણે આ કલરનો દોરો છે એનાથી આમાં ડિઝાઇન કરવાની છે અને આ કલરનો દોરો છે એનાથી આમાં ડિઝાઇન કરવાની છે. તો આપણે અત્યારે ઓફ વ્હાઇટ કલરનો દોરો લઈ લીધો છે, આપણે આની અંદર ડિઝાઇન કરવાની છે. જો આપણે આ ખાનાની અંદર પહેલાં આપણે આડા ટાંકા લેવાના છે. આવી રીતના અહીંયાથી સોય કાઢી અને અહીંયા સામે જવા દેવાની છે. આવી રીતે સીધી સોય ખેંચી લેવાનો છે દોરો. રાખવાની છે ટાંકાની બાજુમાં આપણે ખાના પાડવાના છે આની અંદર અને અહીંયા સામે આવવા દેવાની છે.
જો આવી રીતના બે ટાંકા થઈ ગયા. હજુ આપણે એની બાજુમાં સોય નાખીશું. એટલે સોય નાખી, અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. ઢીલા ઢીલા ટાંકા નથી રાખવાના, ખેંચી રાખવાનો છે દોરો. ઢીલા ટાંકા રાખીશું તો આપણી ડિઝાઇન સારી નહીં દેખાય. હવે આપણે વચ્ચેથી શરૂ કરવાનું છે. વચ્ચેથી આપણે શરૂ કરીશું તો એકદમ સરખું થશે. જો આપણે અહીંયા સોય કાઢી અને આ દોરાની નીચે અને બીજા દોરાની ઉપર અને ત્રીજા દોરાની નીચેથી આવી રીતે અહીંયા આપણે દોરો નાખી દેવાનો છે. અહીંયા સોય કાઢવાની છે એની બાજુમાંથી નસતે થોડીક. હવે આ પહેલા દોરાની નીચેથી બીજા દોરાની ઉપર થઈ અને ત્રીજા દોરાની નીચે થઈને અને ચોથા દોરાની ઉપર લઈ લેવાનો છે. આવી રીતના દોરો ખેંચી લીધો જો, અને અહીંયા સોય નાખી દેવાની છે અને નીચેથી ખેંચી લેવાની છે અને ઉપર આપણે સોય ખેંચી લીધી. હવે આ પહેલા દોરાની નીચેથી બીજાની ઉપર થઈ અને ત્રીજાની નીચેથી અને ચોથાની ઉપર થઈ અને આપણે અહીંયા સોય નાખી દેવાની છે. આવી રીતે કાઢી અને પેલા દોરાની નીચેથી બીજાની ઉપરથી અને ત્રીજાની નીચેથી અહીંયા થઈ નીચે દોરો ખેંચી લેવાનો. ચોથા ટાંકાની ત્રીજા ટાંકાની નીચેથી અને અહીંયા આપણે નીચે સોય નાખી દેવાની. તો આપણે બીજી સોયથી આવી રીતના સરખું કરી લેવાનું છે. ટાંકા આપણા આમ આઘા પાછા હોય જરાક તો સરખા કરી લેવાના અને આપણા ખાના દેખાવા જોઈએ. જો આવી રીતના જો આ બાજુના ભાગમાં કર્યું એવી જ રીતના આ બાજુના ભાગમાં કરી લેવાનું છે. જો આપણે ઉપરની ડિઝાઇન થઈ ગઈ છે, મોટી રિંગ ચડાવેલી હતી. હવે આપણે આ પાન કરવાનું છે. તો આપણી પાસે નાની રિંગ છે તો આવી રીતના નાની રિંગ ચડાવી દેવાની છે. જો ખીચાની અંદર આવી જશે. આવી રીતના નાની રિંગ ચડાવી દીધી. જો આપણો આખો પેજ તૈયાર થઈ ગયો છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.